માંડવી જાયન્ટ સાહેલી ગ્રુપના ઉપક્રમે માંડવીમાં તારીખ 20 ફેબ્રુઆરીને મંગળવારના રોજ વિશ્વ સામાજિક ન્યાય દિવસની માનવ સેવાના કાર્યથી વિશિષ્ટ રીતે ઉજવણી કરાઈ હતી. જાયન્ટ સાહેલીના પ્રમુખ શ્રીમતી રાજેશ્વરીબેન સાધુના પ્રમુખ પદે દાદાની દેરી આંગણવાડી નંબર 3માં યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, જાયન્ટ્સ ફેડરેશન ઓફિસર કલ્પનાબેન જોશી અને યુનિટ ડાયરેક્ટર યોગેશભાઈ મહેતા અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભમાં સંસ્થાના પ્રમુખ શ્રીમતી રાજેશ્વરીબેન સાધુએ સૌને આવકારીને જણાવ્યું હતું કે આજે આ આંગણવાડીના તમામ નાના ભૂલકાઓને એક સદગૃહસ્થ તરફથી સારી ક્વોલિટીના ટી શર્ટનું મહેમાનોના હસ્તે નિઃશુલ્ક વિતરણ કરાતા આ વિસ્તારમાં આનંદની લાગણી ફેલાઈ હતી. માંડવી સાહેલી ગ્રુપના સ્થાપક પ્રમુખ અર્પણાબેન વ્યાસે માંડવી સાહેલી ગ્રુપની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા અને માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ દિનેશભાઈ શાહે પણ સંસ્થાની સેવાકીય પ્રવૃત્તિઓની સરાહના કરી વિશ્વ સામાજિક ન્યાય દિવસની માનવ સેવાના કાર્યથી વિશેષ રીતે ઉજવણી કરવા બદલ સાહેલી ગ્રુપના બહેનોને અભિનંદન પાઠવ્યા હતા. ફેડરેશન ઓફિસર કલ્પનાબેન જોશી અને યુનિટ ડાયરેક્ટર યોગેશભાઈ મહેતાએ સંસ્થાની પ્રવૃત્તિઓને બિરદાવી ટી શર્ટના વિતરણ બદલ દાતા પરિવારનો આભાર માન્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંસ્થાના પ્રમુખ શ્રીમતી રાજેશ્વરીબેન સાધુએ કરેલ હતું, જ્યારે મંત્રી રજનીબા જાડેજાએ આભાર દર્શન કરેલ હતું.